Rajkot મહાનગરપાલિકાની કચેરી બહાર આ હોબાળો, મહિલાઓમાં જોવા મળતો આક્રોશ, સત્તાધીશો સામે થઈ રહેલો સૂત્રોચ્ચાર અને મહિલાઓના હાથમાં રહેલી પાણીની બોટલો જોઈને તમને અંદાજ તો આવી જ ગયો હશે કે અહીં દૂષિત પાણીના મુદ્દે વાતાવરણ ગરમાયેલું છે. વાત રાજકોટના વોર્ડ નંબર 11માં મવડી ચોક પાસે આવેલી શ્રી હરિ સોસાયટીની છે, જ્યાં છેલ્લા 8 મહિનાથી દૂષિત પાણી મળે છે. એટલું જ નહીં, જે પાણી મળે છે તે ખરાબ હોવાની સાથે સાથે દુર્ગંધ પણ મારે છે અને આ મુદ્દે અવારનવાર રજૂઆતો છતાં કોઈ નિવેડો નથી આવતો. તેવામાં સોસાયટીના લોકોની ધીરજ ખૂટી ગઈ છે, કારણ કે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. તેવામાં હવે આ મુદ્દે કોઈ પણ ભોગે લડી લેવાની તૈયારી કરી છે.
કે જે ગટરનું પાણી મિક્સ આવે છે, એના માટે કેટલી વખત છેલ્લા 8 મહિનાથી અમે આ તકલીફ સહન કરી રહ્યા છે, કે જેથી તમે જોઈ શકો છો કે કેટલા બૈરા બીજા નાના છોકરાઓ બીમાર પડે છે આ પાણી પીવાથી. આની ઘણી અસર છે અને આખો મવડી વિસ્તાર વોર્ડ નંબર 11, એમાં શ્રીહરિ સોસાયટી, માટેલ, નાગબાઈ, રાધેશ્યામ બધી સોસાયટી આવે છે. ખાડા ખોદી ખોદીને વયા જાય છે, બુરવા આવતા નથી અને પાણીની કોઈ સમસ્યા હલ કરતા નથી.
પાણી ગટરનું જ આવે છે. આખો મવડી વિસ્તારની અંદર પાણી પીવા લાયક હોતું જ નથી અને પાણી પણ આવતું નથી. લોકો હા, રોગચાળો થાય છે, ઝાડા ઉલટી થાય છે, ખસ ખરજવું અને ધાધર.
આનાથી રોગચાળો
બાળકો હોસ્પિટલમાં છે.
જો કે દૂષિત પાણીના મુદ્દે મીડિયા સમક્ષ આવતા જ હવે સત્તાધીશો પોતાના લૂલા બચાવમાં ઉતરી આવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને તો મનપાના કર્મચારીઓને પીવાના પાણીની લાઇન તાત્કાલિક રિપેર કરવાના આદેશ પણ આપી દીધા છે.
એટલે અધિકારીને સૂચના આપીએ. શ્રી હરિ સોસાયટી છે, વોર્ડ નંબર 11માં આવેલી. એ લોકોની રજૂઆત હતી કે 8 મહિનાથી ગંદુ પાણી આવે છે. એટલે મેં અધિકારીને એમના બોલાવ્યા છે, ડેપ્યુટી એન્જિનિયર, એ વિસ્તારના સિટી એન્જિનિયરને બોલાવ્યા છે. જો 8 મહિનાથી પાણી ગંદુ આવતું હોય તો એ તો બહુ ખોટી વાત છે, ન જ આવવું જોઈએ. પણ ટેલિફોનિક વોર્ડના ડેપ્યુટી એન્જિનિયર વસાવા જ્યારે વાત થઈ તો એમણે કીધું કે અત્યારે હાલ અમે અત્યારે કામ ચાલુ છે અમારું અને 8 દિવસની અંદર આ પ્રોબ્લેમ સોલ્વ કરવાની હું આપ સૌના માધ્યમથી વોર્ડ નંબર 11ના રહેવાસીઓને હું ખાતરી આપું છું ને ટૂંક સમયમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
હાલ તો નિવારણ માટે સત્તાધીશોએ આદેશ આપી દીધા છે. તેવામાં છેલ્લા 8 મહિનાથી ઊંઘતા મહાનગરપાલિકાના અધિકારીઓ ક્યારે જાગે છે અને ક્યારે દૂષિત પાણીથી લોકોને છુટકારો મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.